નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 16 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક તમે ડૂમ નંબર 1માં ઉતરેલો છે માલ અને ડૂમ નંબર 3માં પણ માલ ઉતરે છે મિત્રો. તો અંદાજિત આવકની વાત કરીને તો મિત્રો, 17થી 18 હજાર બોરીની આસપાસની આવક જોવા નવી મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજનું પણ તૈયારી થવા માંડી છે. જો ઓક્સમેનભાઈ આવી ગયા છે મિત્રો, ને કેવા રહે છે આજના મગફળીના બજાર પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો.
50,000 50,000 50 છેલ્લે 1050. 1050 મીઠા.
1025 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે, 1025માં આ મગફળી વેચાણી છે. વજનમાં થોડીક મીડિયમ છે. 1025. 1121, 1121 રૂપિયાનો ભાવ છે. 23 છે, સુપર વજનમાં 1121 રૂપિયાનો ભાવ છે આ માલનો.
આ ત્રણ લેતો જઈએ. એ ભરત, આ ત્રણ હારું હે. હાલા ત્રણ ત્રણ.
1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. 39 છે વજનવાળું, 1041 રૂપિયાનો ભાવ છે. તમે જોશો સુપર 39 છે વજનવાળું.
951માં રઘુ રોમા.
1066 રૂપિયાનો ભાવ થયો છે. 1066 રૂપિયામાં, 1066 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1066માં વેચાણો છે. બીટી 32 માલ છે. 1000 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1000 પૂરામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, 1000 પૂરા.
851, 800, 55, 60, 65, 70, 75, 80, 85, 981 લીખ કેવું, 981.
981 રૂપિયાનો ભાવ છે. 981 નંબરનો ભાવ છે મિત્રો. 39 37 નંબર ભેગું મિક્સમાં દેખાય છે. 900 ને.